સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર ટ્રકનો ગમખ્વાર અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો અન્ય એકને ગંભીર ઇજા પહોંચી હતી. લીંબડી નેશનલ હાઈવે ગોઝારો હાઈવે બન્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે વધુ એક અકસ્માત ગત મોડી રાત્રે લીંબડી રાજકોટ હાઈવે પર આવેલ વડોદ નજીક સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને અન્ય એક ઇજાગ્રસ્ત બન્યો હતો. ત્યારે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ 45 વર્ષીય પરબતભાઈ ઉર્ફે ડોંગાભાઈ સાજણભાઈ મૃતક રહેવાસી ગોઢાણિયા, ખાંભોદર, જિલ્લો પોરબંદરથી ધરમપુર સિમેન્ટ ભરીને ટ્રક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન ગાડીનું ટાયર ફાટી ગયું હોવાથી પંચર કરાવવા ઊભા હતા, ત્યારે તેમની સાથે અન્ય બે જણ હાજર હતા. આ દરમિયાન પાછળથી આવતી પૂરપાટ ઝડપે આવતી ટ્રકે ઊભેલી ટ્રકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બેના ઘટના સ્થળે મોત તો એકને ગંભીર ઈજા પહોંચી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.